આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજે વાત કરવી છે ગુજરાતની અંદર જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે, આજ ચૂંટણી પ્રચારની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા ઉમેદવાર કે જેમના સોશિયલ મીડિયા ઉપર એ ફોટા વાયરલ થયા છે, એ મહિલા ઉમેદવારના ફોટા વાયરલ થતા સૌરાષ્ટ્રની અંદર ખળભળાટ છે કે આ મહિલા એ જે દારૂ હુક્કાની સાથે જેના વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે, શું એ મહિલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે? હવે આ ચર્ચાઓ એટલા માટે શરૂ થઈ છે કે એક મહિલા ઉમેદવારને જો આ પ્રકારના ફોટા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હોય તો કેમ આ પ્રકારની ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારી તેમને આપી હોય, ટિકિટ આપી હોય, તેને લઈને પણ ચર્ચા છે. અને સાથે એ પણ ચર્ચા છે કે જ્યારથી આ બેન જે મહિલા ઉમેદવાર છે જેમના સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થયા છે ત્યારથી સૌરાષ્ટ્રભરની અંદર એ ચર્ચાનો વિષય શરૂ થયો છે અને એ જ ચર્ચાના વિષયની વચ્ચે જે મહિલા ઉમેદવાર છે એ ઉમેદવારના ચર્ચા એટલા માટે થઈ રહી છે કે એ વિસ્તારની અંદર થોડા સમય પહેલા જ ટિકિટોને લઈને પણ ઘમાસાણ થયું હતું. એટલે કે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર ચૂંટણી ટાણે એક તરફ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે પોતાના સ્ટાર પ્રચારકોએ પ્રચારની વચ્ચે ઉતાર્યા છે, તેવામાં જ ભાજપના એક મહિલા ઉમેદવારનો એ વિડીયો વાયરલ થયો છે. ભાજપના મહિલા ઉમેદવારનો વિદેશી બોટલો સાથે એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયો ક્યારનો છે અને કઈ જગ્યાનો છે તેની હજી માહિતી નથી આવી, પરંતુ મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે ભાજપના મહિલા ઉમેદવારનો આ વિડીયો ચૂંટણી નજીક હોય અને તેમાં જ આ વાયરલ વિડીયો થતાં જ dhoraji ની અંદર એ અત્યારે હડકંપ છે. નશીલા પદાર્થો સાથેનો આ વાયરલ વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોની Newz Room હાલ પુષ્ટિ એટલા માટે નથી કરી રહ્યું કે વિડીયો ક્યાંનો છે, ક્યારનો છે તેની હજી માહિતી નથી આવી રહી, પરંતુ આપ જો દ્રશ્યની અંદર આ જે મહિલા છે કે જે hukko હોય, દારૂ હોય અને સાથે નશીલા પદાર્થો જે છે તેની સાથે આ મહિલા ઉમેદવાર દેખાઈ રહ્યા છે અને એ જ મહિલા ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ પણ આપી છે અને ઉમેદવાર પણ બનાવ્યા છે. આ ઉમેદવારની વચ્ચે અત્યારે જે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, પ્રચારની વચ્ચે એક મહિલા ઉમેદવારનો આ પ્રકારે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે ભારતીય જનતા પાર્ટી મહિલા સશક્તિકરણની વાતો કરી રહી છે, મહિલાને ટિકિટો આપી રહી છે, એમ કહી રહી છે કે તેત્રીસ ટકા મહિલા અનામત કે જેના ભાગરૂપે મહિલાઓને પણ ટિકિટ આપવામાં આવે છે, એ સશક્તિકરણના દાવાઓ વચ્ચે, એ ટિકિટો આપવાના દાવાઓની વચ્ચે અત્યારે આ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. વિડીયો વાયરલ થતાની સાથે જ dhorajiની અંદર હડકંપ મચ્યો છે કે આ પ્રકારના વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યા છે. ચૂંટણીનો સમય છે, પ્રચારનો સમય છે, જ્યારે લોકોની વચ્ચે પોતાના વિસ્તારની વાત મૂકવા જવાનો સમય છે, એ દરમિયાન આ પ્રકારના વિડીયો વાયરલ થતાની સાથે જ હડકંપ એટલા માટે છે કે સ્થાનિક લોકો પણ પૂછી રહ્યા છે, શું આ અમારા ઉમેદવાર છે જે ભારતીય જનતા પાર્ટી મહિલા સશક્તિકરણની વાતો કરે છે એના જ ઉમેદવાર આ પ્રકારે નશીલા પદાર્થોનું સેવન કરતા હોય એ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયાની અંદર મૂકે. આ વિડીયો એ તેમના જ સોશિયલ મીડિયાના એકાઉન્ટની અંદર પણ કોઈએ જોયા હોય ને ત્યાંથી જ આ લીધા હોય તેવી પણ વાત સામે આવી રહી છે. પરંતુ હાલ આ વિડીયોની અમે એટલા માટે પુષ્ટિ નથી કરી રહ્યા કે આ વિડીયો ગુજરાતનો છે કે ગુજરાત બહારનો છે, ક્યાંની છે એ હકીકત નથી સામે આવી. પરંતુ આ વિડીયો વાયરલ થતાની સાથે જ dhoraji, jetapur હોય, ઉપલેટા હોય, આ તમામ જગ્યાએ હડકંપ એટલા માટે છે કે એક મહિલા ઉમેદવારનો આ વિડીયો સોશિયલ મીડિયામાં આ પ્રકારે વાયરલ થઈ રહ્યો છે. જે આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો એ મહિલા ઉમેદવાર એ જેને ટિકિટ એ ભારતીય જનતા પાર્ટીએ આપી છે અને એ જ ભારતીય જનતા પાર્ટીના મહિલા ઉમેદવારનો આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કેમ કે મહિલા સશક્તિકરણના દાવા અને ચર્ચાઓની વચ્ચે આ પ્રકારનો વિડીયો વાયરલ થતા અત્યારે ચૂંટણી પ્રચારની અંદર પણ લોકો પૂછી રહ્યા છે કે શું તમે અમારા વિસ્તારના ઉમેદવાર છો, ભાજપે તમને ટિકિટ આપી છે? ભાવિક સુધરા મારી સાથે જોડાયા છે. ભાવિક, ભારતીય જનતા પાર્ટી એ મહિલા સશક્તિકરણના દાવાઓ કરી રહી છે, મહિલા સશક્તિકરણના વાતો કરી રહી છે કે તેત્રીસ ટકા મહિલા ઉમેદવાર હોવા જોઈએ, અમે મહિલાઓને પ્રોત્સાહિત કરી રહ્યા છીએ, યુવા મહિલાઓ કે જો હોય તેમને અમે ટિકિટ આપી રહ્યા છીએ. પરંતુ આ તમામની વચ્ચે આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર હડકંપ મચ્યો છે. ચૂંટણી પ્રચાર વખતે પ્રચારમાં જ્યારે ઉમેદવારો જાય છે એ જ ઉમેદવારોના આ પ્રકારના વિડીયો.
ચોક્કસથી પ્રદીપ, છેલ્લા ઘણા સમયથી આપણે જે ચૂંટણીની રાહ જોતા
બિલકુલ બિલકુલ ભાવિક ભાવિક આપને એક મિનિટ રોકવા માંગીશ. મારી સાથે રાજકોટ જિલ્લાના ગ્રામ્યના કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા જોડાયા છે, પૂર્વ ધારાસભ્ય પણ છે. લલિતભાઈ, તમારા જ વિસ્તારની અંદરથી એક મહિલાના વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. ભાજપની મહિલા ઉમેદવાર છે કે જેમના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને તેમની હાથમાં નશીલા પદાર્થો છે, દારૂની બોટલો છે, hukko પણ પી રહ્યા છે.
કિશનભાઈ, એક આપને કહું કે ઇન્સ્ટાગ્રામ ઉપર આ વિડીયો મેં પણ જોયો છે.
હમ હમ
ભલે મારી હરીફના ઉમેદવાર છે, પણ એ અમારી dhorajiની દીકરી છે, dhorajiની વહુ છે, અને નારી સન્માન કરવું એ મારો સ્વભાવ છે. હું એના વિશે કોઈ પણ પ્રકારની ખરાબ કોમેન્ટ હું કરવા નથી માંગતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને ખબર હોય તો એમને ટિકિટ દેતા પહેલા ધ્યાન રાખવું જોઈએ.
હમ હમ હમ
આવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. મેં પણ ઉમેદવારોની પસંદગી dhoraji, ઉપલેટા, ભાયાવદર, જેતપુર, જસદણ બધે કરી છે, પણ સાથે સાથે બધા પાસાઓ જોઈને પાર્ટીની ઇમેજ ખરડાઈ નહીં એના માટેના પ્રયાસો પણ અમે કર્યા છે ને એનું ધ્યાન પણ અમે રાખ્યું છે.
હમ હમ લલિતભાઈ, મહત્વની વાત એ કે મહિલા સશક્તિકરણની વાતો થઈ રહી છે, મહિલાઓને આગળ વધારવાની વાત થઈ રહી છે, એવા દાવાઓની વચ્ચે જ્યારે આ પ્રકારના ઉમેદવાર હોય તો સ્વાભાવિક છે જનતાની અંદર પણ સવાલો ઉપસ્થિત થાય. જે ચૂંટણી પ્રચારમાં મહિલા ઉમેદવાર જતા હોય તો લોકો પણ વિચારે ને કે અમારે શું આવા ઉમેદવારોને મત આપવાના અથવા આવા ઉમેદવારોને અમારે સમર્થન આપવાનું?
સો ટકા પ્રજા પણ વિચારે, પણ મને હું એક વાત માનું છું, ભારતીય જનતા પાર્ટી સામે લડું છું, પણ હું માનું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ટોચના આગેવાનોને આ બાબતનો ખ્યાલ નહીં હોય, નકર એ પણ કે કોઈ પણ પાર્ટી છે, એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, જો એને અગાઉ ખબર હોત તો ભાજપના આગેવાનો પણ ટિકિટ ન આપત.
હમ હમ હમ
આ હું બહુ નિખાલસપણે કહું છું, પણ ભાજપના આગેવાનો, ઉપલા આગેવાનો કદાચ અંધારામાં હોય અને એને આ વાતનો ખ્યાલ ન હોય, એટલે કદાચ આવું બન્યું હોય.
હમ અચ્છા, સોશિયલ મીડિયામાં વિડીયો છેલ્લા કેટલાય દિવસોથી વાયરલ થઈ રહ્યા છે, જ્યારથી ટિકિટ મળી ત્યારથી. તો તમારા ત્યાંના વિડીયો ક્યારે આવ્યો હતો?
ના, માને જો હું ઇન્સ્ટાગ્રામ વાપરતો નથી, ફેસબુક પ્રચાર પ્રસાર હાટુ ફેસબુક અને વોટ્સએપ વાપરું છું ત્યારે, અને એ પણ હું રાજકીય પોસ્ટો જોતો હોઉં છું.
હમ હમ હમ
મને આ જ્યારે મીડિયામાં ચલાવવામાં આવ્યું ત્યારે મેં આ જોયું છે અને બહુ સ્પષ્ટતાથી અને નિખાલસતાથી કહું કે મેં મારા આખા કોંગ્રેસ પાર્ટીના ગ્રુપને કડક ભાષાની અંદર સૂચના આપી છે કે ભાઈ, આપણી દીકરી, આપણી વહુ, આપણી બેન છે, કોઈ વ્યક્તિગત ચૂંટણી આપણે સામે સામે લડીએ છીએ એમાં ના નહીં, પરંતુ વ્યક્તિગત બાબતનો આવો પ્રચાર મહેરબાની કરીને કોઈએ કરવાનો નથી.
હમ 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 હમ
અને તમે જોઈ શકો છો કે મારા ગ્રુપના કોંગ્રેસ પાર્ટીના dhorajiના ઉમેદવારોના એક પણના ફેસબુક ઉપર કે આ બાબતને અમે પ્રચારનો મુદ્દો પણ નથી બનાવતા. છેલ્લે તો અમારી dhorajiની આબરૂ છે ને,
હમ
dhorajiની આબરૂની અમે હર હંમેશ ચિંતા કરી છે, નારીનું સન્માન કર્યું છે, ભલે અમારા હરીફ હોય.
હમ હમ બિલકુલ લલિતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો lalit vasoya જોડાયા હતા, જેમણે કહ્યું કે આ મામલે હું ટીકા ટિપ્પણી એટલા માટે નથી કરવા માંગતો કે આ અમારા dhorajiની દીકરી છે, અમારી dhorajiની વહુ છે. નારી સન્માનની વાત એ ભલે ભારતીય જનતા પાર્ટી કરતું હોય, પરંતુ અમે પણ નારી સન્માનની વાતો કરી રહ્યા છીએ, અમે નારીને સન્માન આપી રહ્યા છીએ, કેમ કે આ અમારા સમાજની દીકરી છે, અમારી આ દીકરી કહી શકાય, dhorajiની દીકરી છે એટલા માટે. ભાવિક સુધરા જોડાય છે. ભાવિક, ઉમેદવારની પસંદગી ભારતીય જનતા પાર્ટીએ કરી નાખી છે. કદાચ એ ટોચના મોવડી મંડળના એ લોકોને નહીં ખ્યાલ હોય કે જેમની ઉમેદવારી પસંદગી કરી તેમના જ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને તેમ છતાંય ઉમેદવારોની પસંદગી કરવામાં આવી. પ્રચાર ચાલી રહ્યો છે, પ્રચારની વચ્ચે લોકો પણ કહી રહ્યા છે કે આવા ઉમેદવારોને કેમ પસંદ કરવા?
ચોક્કસથી પ્રદીપ, જે ચૂંટણી આવી છે સ્થાનિક સ્વરાજ્યની, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જે ધમાસાણ જોવા મળી રહ્યા છે ને છેલ્લા બે દિવસથી જે વિડીયો વાયરલ થયા છે સોશિયલ મીડિયાની અંદર, નશીલા પદાર્થ હુક્કા સાથેના એક મહિલા ઉમેદવાર છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેના ફોટા અને વિડીયો વાયરલ થતાની સાથે જ અનેક તર્ક વિતર્ક શરૂ થઈ ગઈ છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારના એ મહિલા કોર્પોરેટર છે અને ઉમેદવાર પણ છે, અને જેમને આખે આખો જે વિડીયો વાયરલ થયો છે ત્યારથી જ રાજકારણ ખૂબ ગરમાયું છે. આજ મુદ્દે મહેન્દ્ર પાડલિયા ભારતીય જનતા પાર્ટીના નેતા, એમની સાથે ચર્ચા કરવા વાત કરવા માટે ફોન કર્યો હતો ન્યૂઝ રૂમે, પરંતુ એમણે કહ્યું કે બિલકુલ જવાબ આપવા માટે હું સહમત નથી, આના માટે કોઈ જવાબ નહીં આપું. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સ્વીકારે છે કે ભાઈ દારૂ છે તેનાથી જ ચૂંટણી જીતી શકાય, કારણ કે હર વખતે આપણે આવું જોયું છે કે ભાઈ દારૂ ચવાણું ટીમે ભારતીય જનતા પાર્ટીનો સંપર્ક કર્યો હતો અને સંપર્કમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમણે એવું કહ્યું છે, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો સંપર્ક કર્યો તો કહ્યું કે બિલકુલ નહીં, આમના મારી પાસે કોઈ જવાબ નથી. પેલા તો તમે એવા લોકોને સિલેક્ટ કરો છો, એવા લોકોને ટિકિટ આપો છો અને પછી એ લોકોના કોઈ કાંડ બહાર આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ જ જવાબ દેવા માટે તૈયાર ન રહે. બીજી તરફ મોટી મોટી વાતો કરે છે કે વ્યસન મુક્તિની વાતો કરતી જે નેતાઓ છે એ નેતાઓ આ મામલે કેમ ચૂપ બેઠા છે તેના પર પણ સવાલો ઉભા થાય છે. જો પહેલા મહિલા સશક્તિકરણની વાતો હોય, મહિલાની સુરક્ષાની વાતો હોય, દારૂબંધીની વાતો હોય, આ બધી જ વાતો છે તેના દાવા પોકળ સાબિત થયા હોય તેવી રીતે પણ પ્રદીપ આપણે કહી શકીએ છીએ. કારણ કે ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા સમાચાર છે કે એક મહિલા કોર્પોરેટર કે જેના વિડીયો વાયરલ થતાની સાથે જ અનેક તર્ક વિતર્ક શરૂ થઈ ગઈ છે. જી પ્રદીપ,
બિલકુલ, મહિલાના વિડીયો વાયરલ થતાની સાથે જ અનેક તર્ક વિતર્કો તો પણ થઈ ચૂકી છે, પરંતુ રાજકીય પક્ષોની જ્યારે વાત કરવામાં આવી રહી છે ભાવિક, ભારતીય જનતા પાર્ટી જે મહિલા સશક્તિકરણના દાવા કરે છે, સામે કોંગ્રેસ પણ મહિલાનું માન સન્માન જાળવવાની વાત કરે છે. થોડી વાર પહેલાં જ lalit vasoya સાથે વાત કરી હતી, તેમણે કહ્યું કે અમે મહિલાનું માન સન્માન જાળવીએ છીએ, અમારી પાસે પણ વિડીયો આવ્યા હતા. જોકે lalit vasoyaએ એવું પણ કહ્યું કે અમે મારી સંપૂર્ણ એટલે કે તમામ ટીમને કહી દીધું છે કે આ મુદ્દો એ ચૂંટણી પ્રચારમાં ન આવવો જોઈએ, કેમ કે આપણી dhorajiની વહુ છે, આપણી dhorajiની દીકરી છે, તેનું આત્મસન્માન પણ જળવાવું જોઈએ.
ચોક્કસથી lalit vasoya સાથે જે વાત કરીએ, ચર્ચા સૌ કોઈ સાંભળી છે, દર્શક મિત્રો જે લાઈવ જોઈ રહ્યા છે તેણે પણ સાંભળી છે. પણ પેલા એમને એવું કેવું છે કે આવા સૌથી મોટા ખુલાસા ન્યૂઝરૂમ સૌથી પહેલી પહેલા કરે છે અને જે પણ હોય એને સત્ય છે એમને બહાર લાવવાના પૂરેપૂરા પ્રયત્ન કરે છે. ત્યારે અમારી ચેનલને પહેલા તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા જ સમાચાર છે બે ધડક રીતે અમે તમને બતાવતા રહીશું. પરંતુ પ્રદીપ, અહીંયા સવાલ એ ઉભા થાય છે કે કોંગ્રેસના નેતાઓએ આ વિડીયો જોયા છે તો શું ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓએ આ વિડીયો ફોટા નહીં જોયા હોય? ટિકિટ આપતા પહેલા એમને નહીં વિચાર્યું કે ભાઈ આ તો નશેડી છે, આ નશા કરે છે? તો બીજી તરફ દારૂબંધીની જે વાતો થઈ રહી છે, નશા મુક્તિની વાતો થઈ રહી છે, વ્યસન મુક્તિની વાતો થઈ રહી છે, તો એ બધા દાવા તો પોકળ સાબિત થઈ એવું પણ આપણા વિડીયો પરથી સ્પષ્ટ માની શકીએ પ્રદીપ.
બિલકુલ ભાવિક, દારૂબંધીની વાતો જે ચાલી રહી છે, ઉમેદવારોની પસંદગીની અંદર સાફ સુથરા ઉમેદવારોની પસંદગીની વાતો ચાલી રહી છે, આ તમામ વાતો એ પોકળ સાબિત થઈ રહી છે. જો કે કોંગ્રેસે કહ્યું કે હવે જે થયું એ તે થયું, અમે આ મુદ્દો એ ચૂંટણી પ્રચારમાં નહીં લાવીએ, લોકોની વચ્ચે જ્યારે જશું ત્યારે અમે આ મુદ્દે કોઈ ચર્ચા નહીં કરીએ, કેમ કે અમારી દીકરી છે, અમારું આત્મસન્માન ગવાય જો અમારી દીકરીનું આત્મસન્માન ગવાય તો. હવે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી આ મામલે કોઈ એક્શન લે છે કે કેમ. આમ તો ઉમેદવારની પસંદગી થઈ ચૂકી છે, ફોર્મ પણ ભરી દીધા છે અને પ્રચારની અંદર જવા પણ લાગ્યા છે. જ્યારે ચૂંટણી પ્રચારની અંદર શરૂ થયો પ્રચાર ત્યારે સોશિયલ મીડિયાની અંદર આ ફોટા વાયરલ થઈ રહ્યા છે. એટલે dhorajiની એ જનતા પણ પૂછી રહી છે કે શું આવા ઉમેદવારોની પસંદગી ભાજપે કરી છે કે જેને અમારે મત આપવાના છે? ભાવિક,
ચોક્કસથી પ્રદીપ, આ વિડીયો જે વાયરલ થયા છે ને વિડીયો વાયરલ થતાની સાથે જ અનેક ચર્ચાઓ પણ જાગી ગઈ છે, કારણ કે વિપક્ષ સવાલો એ ઉઠાવી રહ્યા છે ને વિપક્ષ એવું કહી રહ્યું છે કે આ મુદ્દો ચૂંટણીની અંદર ન આવવો જોઈએ, કારણ કે એ એક અમારી બહેન છે, અમારી દીકરી છે, અમારા એ વિસ્તારની વહુ છે, જેને લઈને એક કહેવાય ને કે માન મર્યાદા એ બધું જ જાળવી અને કોંગ્રેસે તેમણે સવાલોના પૂરેપૂરા જવાબ આપ્યા છે. પરંતુ બીજી તરફ જે લોકોએ જવાબ આપવાના હોય છે એ લોકો જવાબદેહીથી દૂર ભાગી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્ય કે જેમણે ન્યૂઝ રૂમનો ન્યૂઝ રૂમે એમનો સંપર્ક કર્યો, પરંતુ એમણે ફોન ઉપાડ્યો, વાત કરી, આખો મુદ્દો સમજ્યો, પછી કહ્યું કે ના, હું આ મુદ્દે બોલવા માટે નહીં બોલું, આ મુદ્દે જરાય મારે કઈ કહેવું જ નથી એમ, નો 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 કહેવાય ને કે ભાઈ મારી પાસે નો કમેન્ટ એમ, કોઈ જાતની મારી પાસે જવાબ નથી. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જો ખબર છે તો પછી કેમ જવાબ દેવા માટે તૈયાર નથી થતા? લોકો પૂછી રહ્યા છે, એમના સ્થાનિક લોકો છે, એમના મતદારો પણ પૂછી રહ્યા છે કે શું અમે આવા લોકોને મતદાન કરીશું કે જે લોકો તો ભાઈ hukko પીવે છે, દારૂ પીવે છે, ન જાણે આગળ શું થાય એ તો પ્રભુને ખબર. પણ આવા વિડીયો વાયરલ થાય ને ત્યારે પ્રદીપ ચર્ચાઓ થતી હોય છે ને રાજકારણ.
બિલકુલ ભાવિક, આખી આ ઘટના સંદર્ભે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોઈ જવાબ નથી દઈ રહ્યા. ક્યાંક તેમને ખ્યાલ છે કે તેમના જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે એ ઉમેદવારોની અંદર ખામી રહી ચૂકી છે અને એ ખામી તેમના ધ્યાને નથી આવી. જો કે કોંગ્રેસને પહેલા જ આ ઉમેદવારની અંદર ખામીઓ હતી એ નજર આવી ચૂકી છે, પરંતુ તેમ છતાંય એ નારીના અસ્મિતા માટે એક સવાલ, એક શબ્દ પણ નથી બોલી રહ્યા. પરંતુ આ ચૂંટણી છે, આની અંદર કોઈ પણ વસ્તુ નથી જોવામાં આવતી. જ્યારે કતલની રાત આવે છે, એ કતલની રાતે આ તમામ પુરાવાઓ, તમામ વાતો એ લોકોની સમક્ષ મૂકવામાં આવે છે અને એ કતલની રાત દરમિયાન આખી આ ઘટનાનું સર્જન થતું હોય છે કે જે એમ કહેતું હોય કે અમે અત્યારે આ મુદ્દો નહીં ઉઠાવીએ ત્યારે પણ એ મુદ્દો ઉઠતો હોય છે. ભાવિક, હજી ચૂંટણીની અંદર, મતદાનની અંદર હજી દિવસોની વાર છે, એવું કહી શકાય કે હજી જેમ જેમ આગળ દિવસો જશે એમ એમ આ વિડીયો એ ખુલીને સામે આવશે, લોકોની સમક્ષ આવશે, લોકોની સામે આવશે.
પ્રદીપ, ચોક્કસથી જ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. Newz Room Gujarat ની આ જે ચેનલ છે એ ચેનલ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, કારણ કે સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે ને આપણા સુધી પહોંચ્યો છે. ઉમેદવારની જ્યારે બધું કહેવાય ને કે તપાસ કરી ત્યારે ખબર પડી કે આપ તો ઉમેદવાર છે, અમને તો ફોર્મ આપવામાં આવ્યું છે, આ ચૂંટણી લડવાના છે. ત્યારે ખબર પડી કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક થાપ તો નથી ખાઈ ગઈ ને, નેતાઓ કહેવાય ને કે ઉમેદવારો શોધવામાં ક્યાંક થાપ નથી ખાઈ ગઈ ને, તેવું પણ આપણે કહી શકીએ છીએ. પરંતુ વિપક્ષ જે વાત કરી રહી છે તેના પરથી એવું લાગી રહ્યું છે કે એમના ઉપર કોઈ પણ જાતે એક પણ જાતે કાર્યવાહી નહીં થાય, કારણ કે જો કાર્યવાહી થાય તો પણ કશો ફેર પડે એવો નથી. ને આપણે જોઈએ છે કે ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે તારીખો, ત્યારથી જ ગુજરાતના રાજકારણમાં ને સૌરાષ્ટ્રના રાજકારણમાં ભૂકંપ જોવા મળી રહ્યા છે. નેતાઓની આપલેના એ વિડીયો હોય કે પછી કહેવાય ને કે ઉમેદવારને ખરીદવાની વાત હોય, ધાક ધમકીની વાત હોય, દારૂની વાત હોય, સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થવાની વાત હોય, આ બધા જ મુદ્દાઓ છે તે છેલ્લા સાત દિવસથી ગુજરાતમાં ખૂબ ચર્ચાઈ રહી.